જય માતા ખેડૂત મિત્રો, આજે તારીખ 11 જુલાઈ 2025ની આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો 11થી 16 તારીખ દરમિયાન ગુજરાતમાં ફરીવાર વરસાદની ગતિવિધિ વધી શકે છે. બંગાળની ખાડીની સિસ્ટમની અસર અમુક ભાગોની અંદર જોવા મળશે, તેની વિસ્તારથી માહિતી મેળવીશું. સાથે જ મિત્રો વરાપ જોવા મળશે કે વરસાદ વરસશે તેની પણ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક આપીને તમામ ખેડૂત ભાઈને શેર કરી દેજો. હાલ મિત્રો છેલ્લા 2 દિવસથી વરાપનો રાઉન્ડ જોવા મળી રહ્યો છે. ઘણા બધા ભાગોની અંદર હાલ તો સામાન્ય અમુક વરસાદી ઝાપટા જોવા મળી રહ્યા છે. ગઈકાલે ગુરુ પૂર્ણિમા નિમિત્તે અમુક ભાગોની અંદર વરસાદી ઝાપટા તો એક દોકલ વિસ્તારની અંદર સારા વરસાદો પણ નોંધાયા હતા, પરંતુ આજે 11 તારીખ દરમિયાન ગુજરાતમાં વરસાદની ગતિવિધિ સાવ સામાન્ય જોવા મળે તેવું હાલ અનુમાન રહેલું છે. આગામી દિવસની વાત કરવામાં આવે તો મિત્રો 12 તારીખથી ફરી વરસાદની ગતિવિધિનું જોર પકડે તેવું અનુમાન દેખાઈ રહ્યું છે. આપણે ગઈકાલ દરમિયાન તેમજ આગામી 2 દિવસથી વાત કરી રહ્યા છે, બંગાળની ખાડીની સિસ્ટમની અસર ગુજરાતમાં નહીવત જોવા મળશે, પરંતુ હાલ ફરીવાર આજે વેધર મોડલો બદલાઈ રહ્યા છે. હાલ સિસ્ટમ થોડી ગુજરાત તરફ આગળ વધે તેવા સંજોગો દેખાઈ રહ્યા છે, જેનું અનુસંધાને ગુજરાતમાં ફરીવાર વરસાદનું જોર વધે તેવું અનુમાન દેખાઈ રહ્યું છે. વાત કરવામાં આવે તો આજે 11 તારીખ દરમિયાન ગુજરાતના અનેક વિસ્તારની અંદર વરાપ કન્ટિન્યુ જોવા મળશે. એકલ દોકલ વિસ્તારની અંદર વરસાદી ઝાપટા વરસે તેવું હાલ અનુમાન છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના ભાગો અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના ભાગોની અંદર સામાન્ય ઝાપટા નોંધાઈ શકે છે, રેડા ઝાપટા તેવી સંભાવના રહેલી છે. જ્યારે મિત્રો 12, 13, 14, 15 આ 4 દિવસ દરમિયાન ગુજરાતમાં થોડી વરસાદની તીવ્રતા વધી શકે છે. હાલ જે સિસ્ટમ ઉત્તર ભારત તરફ જવાની હતી તે થોડી ગુજરાત તરફ આગળ વધશે, જેના કારણે ગુજરાતમાં વરસાદનું જોર ફરી જોવા મળે તેવી સંભાવના રહેલી છે. જેના કારણે અમુક વિસ્તારની અંદર હળવા સામાન્ય રેડા ઝાપટા પડશે તો એકલ દોકલ વિસ્તારની અંદર ભારે વરસાદ પણ જોવા મળે તેવું હાલ જાણવા મળી રહ્યું છે. હાલના વેધર મોડેલ પ્રમાણે મિત્રો આગામી 16 તારીખ દરમિયાન ઉત્તર ગુજરાતના વિસ્તારો જેમાં સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી જેવા ભાગો, દાહોદ, ગોધરા, મહીસાગર, વડોદરા, અરવલ્લી સહિતના ભાગો, અમદાવાદ, ગાંધીનગર, ખેડા સહિતના ભાગોની અંદર સારા વરસાદની સંભાવના રહેલી છે, એ પણ છૂટાછવાયા વિસ્તારોની અંદર. તે ઉપરાંત દક્ષિણ ગુજરાતના સુરત, ભરૂચ, અંકલેશ્વર, નર્મદા જેવા ભાગો, છોટાઉદેપુર જેવા ભાગોની અંદર પણ સામાન્ય ઝાપટાઓ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગો, રાજકોટ, ભાવનગર, અમરેલી, જૂનાગઢ જેવા ભાગોની અંદર ઝાપટા રેડા પડે તેવી સંભાવના હાલ જોવા મળી રહી છે. તે સિવાય ગુજરાતમાં નહિવત સંભાવના વરસાદની છે. તેમજ ગુજરાતના મોટાભાગના વિસ્તારની અંદર આ દરમિયાન એટલે કે 11થી લઈને 16 તારીખ દરમિયાન વરાપ જેવો માહોલ જોવા મળશે. સૌરાષ્ટ્રના ભાગો, ગુજરાત રીજન એટલે કે ઉત્તર મધ્ય પૂર્વના ભાગોની અંદર વરસાદી ઝાપટાનું પ્રમાણ જોવા મળે 12થી લઈને 16 તારીખ દરમિયાન તેવું અનુમાન રહેલું છે. તે ઉપરાંત મિત્રો 15થી લઈને 20 તારીખ દરમિયાન પણ વરાપનો રાઉન્ડ એકલ દોકલ વિસ્તારની અંદર 1-2 દિવસ દરમિયાન જોવા મળશે. 1-2 દિવસ દરમિયાન વરસાદી ઝાપટા વરસે તેવી હાલ શક્યતાઓ જોવા મળી રહી છે. ત્યાં ઉપરાંત મિત્રો 20 તારીખ બાદ પણ એક વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે, તે પણ આપણે મિત્રો પહેલાં જણાવ્યું હતું. તેમાં આગોતરા એંધાણ તરીકે નોંધ લેવી. હાલ કોઈ ભારે વરસાદનો રાઉન્ડ હમણાં કોઈ જણાતો નથી. આ જુલાઈ મહિના દરમિયાન જો કોઈ પણ સિસ્ટમ ઉદ્ભવશે એટલે કે બનશે તો અપડેટ આપતા રહીશું. બાકી ગુજરાતમાં હમણાં કોઈ ભારે વરસાદનું અનુમાન નથી. ગુજરાતમાં રેડા ઝાપટા કન્ટિન્યુ જોવા મળશે. અમુક દિવસ વરાપ તો અમુક જગ્યાએ ઝાપટા, એવી રીતે વરસાદી માહોલ છવાયેલો જોવા મળી શકે છે.